જય શ્રી કૃષ્ણ સત્સંગ રસિકો, આપણી ચેનલ સત્સંગની મોજમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આત્મીય સત્સંગ રસિકો, એકાદશીનું આપણા વૈદિક સનાતન ધર્મમાં ખૂબ જ મહત્વ છે, જે આપણે જાણીએ છીએ, કારણ કે એકાદશી એ ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરનારી તિથિ છે, આપણે જાણીએ છીએ. તેથી વિડીયોને વધુ ન લંબાવતા આ વિડીયોમાં આપણે સ્કંદ પુરાણમાં વર્ણવેલ અને ધર્મરાજ યુધિષ્ઠિરના પૂછવાથી ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહેલું ભાદ્રપદ શુક્લ એટલે કે ભાદરવા સુદ એકાદશી, જે પરિવર્તિની એકાદશી કહેવાય છે, તે વ્રતની કથા, વિધિ અને મહાત્મ્ય શ્રવણ કરશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરશો અને શેર કરશો, કોમેન્ટ કરશો, વિડીયો કેવો લાગ્યો તે જણાવશો અને જો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય કે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરશો. જય શ્રી કૃષ્ણ. ધર્મરાજ યુધિષ્ઠિરે પૂછ્યું, હે પ્રભુ, હે કૃષ્ણ, ભાદ્રપદ શુક્લ એકાદશીનું શું નામ છે? એના અધિદેવતા કોણ છે? એનો શો વ્રતવિધિ છે અને એનું શું પુણ્ય છે? આ સઘળું આપ કૃપા કરી અને કહો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે યુધિષ્ઠિર, હે ધર્મરાજ, ભાદ્રપદ શુક્લ એકાદશી વામન એકાદશી કહેવાય છે. તે અત્યંત પુણ્યમયી, પાપહર અને મોક્ષદાયક છે. આજ એકાદશી વામન જયંતિ પણ કહેવાય છે. એની કથામાં શ્રવણ માત્રથી સર્વે પાપોનો ક્ષય થાય છે. આ ઉત્તમ જયંતિ વ્રત પાપક્ષય કરનારું અને મોક્ષ આપનારું વ્રત છે. આ વ્રતથી ઉત્તમ અને અન્ય કોઈ વ્રત નથી, એટલે ઉત્તમ ગતિની આકાંક્ષા રાખવા વાળાઓએ આ વ્રત અવશ્ય કરવું. ભગવાન કહે છે, હે ધર્મરાજ, હે રાજન, મારા વૈષ્ણવ ભક્તો મારામાં જ પરાયણ થઈને ભાદ્રપદ શુક્લ એકાદશીએ જ્યારે ભગવાન વામનની પૂજા કરે છે ત્યારે તેઓ ત્રણેય જગતની પૂજા કરી ચૂક્યા છે અને ભગવાન વિષ્ણુના સામીપ્યમાં જાય છે, એમાં કોઈ સંશય નથી. જે મનુષ્યો ભાદ્રપદ શુક્લ એકાદશીએ કમલ અર્પણ કરી ભગવાન વામનની પૂજા કરે છે તેઓએ ત્રણેય જગતની તેમજ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની પૂજા કરી છે એમ મનાય છે. હે રાજન, આ જ કારણથી આ એકાદશીનું વ્રત કરવું. આ વ્રત કરવાથી અન્ય કોઈ વ્રત કરવાની આવશ્યકતા રહેતી નથી. આ દિવસે પોઢેલા ભગવાન વિષ્ણુ પોતાનું શરીર ફેરવે છે, એટલે સર્વે મનુષ્યો એને પરિવર્તિની એકાદશી કહે છે. ધર્મરાજ યુધિષ્ઠિરે પૂછ્યું, હે જનાર્દન, સાંભળો, આ બાબતમાં મને મહાન સંશય છે. હે દેવેશ, આપ કેમ પોઢો છો? આપ શા માટે અંગ પરિવર્તન કરો છો? આપે બલિરાજાને કેમ બાંધ્યા? આથી સંતુષ્ટ થયેલા દેવો અને પૃથ્વીએ શું કર્યું? ચાતુર્માસમાં કયું વ્રત કરવું? હે જગન્નાથ, આપ શયન કરો છો ત્યારે મનુષ્યો શું કરે છે? આ વિશે વિસ્તારથી કહી હે પ્રભુ, આપ મારા સંશયને દૂર કરો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે નૃપ શાર્દુલ, આ વિશે એક પાપ હરનારી કથા સાંભળો. ત્રેતાયુગમાં બલિ નામનો દાનવ હતો. તે મારો ભક્ત, મારામાં પરાયણ હતો અને વિવિધ જપ અને સ્તોત્રોથી મારી પૂજા કરી અને મને પ્રસન્ન કરતો. એ બ્રાહ્મણોનો પૂજક હતો અને યજ્ઞાદિ કર્મો કરવામાં તત્પર રહેતો. પરંતુ એણે ઇન્દ્ર સાથે વેર બાંધીને મેં આપેલું સ્વર્ગ અને અન્ય લોક જીતી લીધા. આ જોઈ એ સર્વે દેવોએ ભેગા થઈ મારી પાસે વિનંતી કરવા માટે આવવાનો વિચાર કર્યો. ઇન્દ્ર, દેવગુરુ બૃહસ્પતિ આદિ દેવો ઋષિઓ સહિત મારી પાસે આવ્યા અને પ્રણામ કરી મારી પૂજા કરી અને સ્તુતિ કરી. એટલે મેં પાંચમો વામન અવતાર ધારણ કર્યો. બટુક હોવા છતાં મેં બ્રહ્માંડ વ્યાપી ઉગ્ર સ્વરૂપ ધારણ કરીને સત્યના આધારે સ્થિર રહેલા બલિને મેં જીતી લીધો. ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે દેવેશ, આપે વામન રૂપથી એ દાનવને કેવી રીતે જીત્યો? ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, મેં છલથી બટુકનું રૂપ ધારણ કરીને બલિ પાસે ત્રિભુવનમાં માત્ર ત્રણ ડગલા ભૂમિની યાચના કરી. એટલે બલિએ મને ત્રણ ડગલા આપી ત્યાં તરત જ મારું શરીર વિસ્તાર પામવા માંડ્યું. મારા ચરણ પાતાળમાં રહ્યા, પૃથ્વી પર ઘૂંટણ રહ્યા અને સ્વર્ગમાં કટી રહી. મહરલોકમાં ઉદર રહ્યું, જનલોકમાં હૃદય રહ્યું અને તપોલોકમાં કંઠ રહ્યો. સત્યલોકમાં મારું મુખ રહ્યું અને ઉર્ધ્વલોકમાં મારું મસ્તક રહ્યું. એ વખતે સૂર્ય, ચંદ્ર, ગ્રહ, નક્ષત્ર, ઇન્દ્ર, દેવ, શેષ આદિ નાગ સૌ વેદના વિવિધ સૂક્તોથી મારી સ્તુતિ કરતા હતા. એ સમયે બલિનો હાથ પકડી અને મેં એને કહ્યું, હે અનધ, મેં એક પગલાથી સઘળી પૃથ્વી ભરી લીધી છે, બીજા પગલાથી સમગ્ર સ્વર્ગ આવરી લીધું. હવે તું મને મારું ત્રીજું પગલું મૂકવાનું સ્થાન આપ. એટલે એણે એ માટે પોતાનું મસ્તક ધર્યું. એટલે મેં એના પર મારો પગ મૂકી મારા એ ભક્ત બલિને પાતાળમાં ઉતારી દીધા. એની વિનય ભાવના જોઈ હું પ્રસન્ન થયો અને બલિરાજાને કહ્યું કે હે માનદ, હે બલિ, હું સદા તારા સાનિધ્યમાં વસીશ. એ દિવસથી હે રાજન, ભાદ્રપદ શુક્લ પરિવર્તની એકાદશીના દિવસે મારું એક સ્વરૂપ બલિરાજાની પાસે રહે છે અને અન્ય સ્વરૂપ ક્ષીરસાગરમાં શેષશૈયા પર વિરાજે છે અને કાર્તિક શુક્લ એકાદશી સુધી હું ત્યાં રહું છું. એટલે હે રાજન, આ મહાપુણ્યમાન પવિત્ર પાપહારિણી parivartini ekadashi પ્રયત્નપૂર્વક કરવી. આ એકાદશીના દિવસે ત્રિલોકના પિતામહ ભગવાન નારાયણ પોતાનું અંગ પરિવર્તન કરે છે, એટલે એ દિવસે એનું પૂજન કરવું. આ દિવસે દહીં, રૂપું અને ચોખાનું દાન કરવાથી અને રાત્રિએ જાગરણ કરવાથી મોક્ષ પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે રાજન, હે ધર્મરાજ, આ પ્રમાણે આ સર્વ પાપહર ભુક્તિ મુક્તિ પ્રદાયક એકાદશી વ્રત જે કરે છે એ સ્વર્ગલોક પામી ચંદ્રમાની પેઠે વિરાજે છે. જે મનુષ્યો આ પાપઘ્ની કથા સાંભળે છે એમને હજાર અશ્વમેધ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. આત્મીય સત્સંગ રસિકો, આપણે સ્કંદ પુરાણમાં વર્ણવેલ પરિવર્તની એકાદશીનું મહાત્મ્ય સાથે મળી અને શ્રવણ કર્યું. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરશો, શેર કરશો અને કોમેન્ટ કરશો. વિડીયો કેવો લાગ્યો તે જણાવશો. જો ચેનલ પર નવા હો કે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.